નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધોરાજી ભાદર નદીમાંથી તરતી લાશ મળી આવી. ધોરાજીના વેગડી પાસે આવેલ ભાદર નદીમાંથી બાવનજીભાઈ જગજીવનભાઈ હરસોડાની લાશ પાણીમાં તરતી દેખાતા લોકોએ પોલીસને જાણ કરી હતી. પોલીસ અને ધોરાજી ફાયર ફાઇટર ટીમ ભાદર નદી ઉપર પહોંચી મૃતદેહને નદીમાંથી બહાર કાઢવામાં આવ્યો. મૃતદેહને ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો. ધોરાજી તાલુકા પોલીસ દ્વારા તપાસ હાથ ધરી. રિપોર્ટર ફિરોઝ ચુણેજા, ધોરાજી. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન ચુડાસમા તથા police sub inspector DG Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર.